નમસ્તે મિત્રો, DEERGH EDUCATIONAL CLASSIC ચેનલમાં આપનું ફરી એકવાર ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે ઝવેરચંદ મેઘાણીની સરસ મજાની વાર્તા જોઈશું, તો વિડીયો શરૂ કરીએ. આઈ જાસલ, આ તેજણ તરસે તરસે તલવ વલાસ, થાળામાં બે કળહા પાણી નાખાસ બીન. આ તેજણ ઘોડી તરસે ટળવળે છે, થાળામાં બે કળસિયા પાણી નાખીશ બહેન. ભલે નાખાસ ભાઈ. તેજણની તરસ છીપી ત્યાં લગી પનિયરીએ સીંચી સીંચી થાળામાં પાણી ઠલવ્યું. તરસ સીપતા ઘોડીએ મોં ઊંચું કરી જોરથી હણહણાટી નાખી, કેમ જાણે એના ધણીને શાન કરતી હોય કે હવે હું તૈયાર છું. તેજણનો અસવાર તે કુછડીનો મેર લાધવો હતો. લાધવો બારાડીમાં પોતાના સગાને મળવા ગયેલો, તે આજે કુછડી ભાણી પાછો વળ્યો હતો. રસ્તો કટાવાળા પાસ થઈને પસાર થતો હતો, તેથી અત્યારે તે કટાવાળાના પાદર સુધી આવ્યો હતો અને તરસી થયેલી ઘોડીએ જોર કરી અસવારને ડેરવાવ તરફ લાવતા તે વાવની નજીક આવ્યો હતો. તે સમયે પાણી ભરવા આવેલી પનિયારીએ તે ચારણિયાણી જાસલ હતી અને તેને અસવાર સાથે ઉપર પ્રમાણે વાતચીત થઈ હતી. પાણી પાનારનું કરચ ફીટાડવા સારું લાધવો પાંચ કોરીઓ પનિયારીના પગ તરફ થોડે દૂર ફેંકી અને બોલ્યો, લે બીન, તારા વીર લાધવાનો આ કમખો, જો ના પાડ તો તુને આ ભાઈના સહમ છે. જામનગરની હદમાં આવેલો બારડા પ્રાંતનો વિભાગ બરાડી નામથી ઓળખાય છે. પનિયારી બોલી, લાધાભાઈ, એની કાંઈ જરૂર નથી. મારે ઘરે પ્રભુનો પ્રતાપ છે. તમે સહમ દીધા એટલે લાચાર, હું કમખો લાસ. પણ એક વાતે ખરા બપોરે થ્યાસ એટલે શિરામણ કીધા વિના બીનને ઘેરથી ભૂછિયા ના જવાય. લાધવે ઘણી આનાકાની કરી, પણ ખરા ભાવના આગ્રહ પાસે છટનાર કોણ છે? ધીમે ધીમે તેણે પોતાની ઘોડી જાસલની પાછળ હાંકી અને બહેનને ખોરડે આવ્યો. એની ઓસરીની થાંભલીએ ઘોડીને બાંધી અને જાસલે ઓસરીમાં નાખી આપેલા ચાકડા ઉપર તે બેઠો.
જાસલની ઉંમર આશરે વીસ વર્ષની હતી. એના અંગે અંગમાંથી રૂપ નીતરતું હતું. જાસલના પતિનું નામ ચારણ ધાનો બેડો હતો. જાસલ એ ધાના બેડાની નવી પરણેલી પત્ની હતી. પોતાની જૂની સ્ત્રી પુનસરીને પિસ્તાળીસ વર્ષ લગી કાંઈ છોરું ન થયું ત્યારે ધાના બેડાએ પુત્રની લાલસાઈ બે વર્ષથી આ નવું લગ્ન કર્યું હતું અને બંને સ્વકીય વચ્ચે સારો બનાવ ન રહેવાથી તેમને થોડે થોડે દૂર નોખા નોખા ઘરોમાં રાખી હતી. ધાના મોટા ભાગે નવા ઘરનો અતિથિ હતો. પુનસરીને વિશેષ ઈર્ષાનું કારણ આ પણ હતું. નસીબ જોગે આજે ધાનો ઘેર નહોતો, કાંઈ કામે બહારગામ ગયો હતો. જાસલે લીલાછમ રંગના જાડા બાજરાના બે રોટલા, તાસળી ભરી દૂધ, આગળ ગોળનું એક મોટું દબડું અને ડુંગળીનું શાક જે પહેલેથી તૈયાર હતા તે પૂરે ભાવે પરોણાને પીરસ્યા. લાધવો પણ પોતાનું પાઘડું સાગામાંથી ઉપર મૂકી કોગળા કરી તથા પગ ધોઈ ઓરડામાં જમવા બેઠો. બસ પુનસરીને જોઈતું હતું તેવું નિદાનનું કારણ મળી આવ્યું. અલી એય, જો જો, એ લોઠો કુણ સે? એ કુળને તાણ કરી કરીને પીરહે સે. એવી એવી ચર્ચા તેણે પડોશમાં ચાલુ કરી. ચેપકા જેવામાં ચતુર ચારણિયાણીઓના ટોળા એકઠા થઈ બિચારી નિર્દોષ જાસલની માનભાવતી નિંદા કરવા લાગ્યા. જમી રહ્યા પછી લાધાવે ઘેર બે ઘડી તડકો ગાળ્યો. બહેનનું મફત ન ખવાય એવી માન્યતાથી વિદાય થતી વખતે લાધવે જાસલના હાથમાં પચીસ કોરી મૂકી, પણ તે પાછી આપતા જાસલ બોલી, ભાઈ, જગતમાં મહિયરમાં મારે કોઈ નથી. આજથી તું મારો ધર્મનો ભાઈ. જો સાચો ભાવ હોય તો કંઈ વસમી વેળાએ આવી ઊભો રહેજે. પ્રભુ તને ખેમ રાખે. એટલું બોલી સજળ નયને તેણે લાધવાના દુખડા લીધા. દુખડા લેતા ચોળાફળી જેવી એની કોમળ આંગળીઓમાંથી ફૂટેલા એક ટચાકા વિદાય લેતા લાધવાએ સાંભળ્યા. બહેનને પગે લાગી લાધવા સવાર થયો. રવાના થતાં થતાં તેણે ટપકતે નેત્રે બહેને જાસલને હાથ જોડ્યા. એ વખતે આઘે ઊભેલા સ્ત્રીઓના એક ટોળામાંથી ખડખડાટ હસવાનો અવાજ થયો.
પરનિંદા જેવું મીઠું જગતમાં બીજું શું છે? પુનસરીએ પ્રસરાવેલી જાસલની નિંદા આખા ગામમાં ફેલાઈ ગઈ. બે દહાડે ધાનો ઘેર પાછો આવ્યો. તેને જોઈને એક સ્ત્રીએ હાસ્ય કર્યું. નાગણી જેવી વેરણ શોક્ય પુનસરીએ તે બધી વાત ચોખ્ખે ચોખ્ખી ધાના બેડાને કહી. ચારણનો મિજાજ હાથથી ગયો. તેના બળતા અંતઃકરણમાં ઘીના ઘડા ઠલવાયા. ધાનો બેટો એક તો બહારગામથી થાક્યો પાક્યો આવેલો. વગડાનો વા તો તેના માથામાં ભરાયેલો હતો જ, તેમાં અધૂરામાં પૂરું આ દારૂણ વાત સાંભળી એટલે બાકી શું રહે? ધુઆ-પુઆ થયેલો ચારણ હાથમાં આબખો લઈ ફાટી આંખે જાસલના મકાન તરફ ચાલ્યો. બે દાડાથી ન જોયેલા જીવ જેવા વહાલા પોતાના ઘરવાળાને સાકાર કરવા જાસલ સામી ચાલી અને હસતે મુખે ઓસરીની ઘાર પાસે આવી ઊભી રહી. પણ ત્યાં તો કાંઈ જ પૂછ્યા ગાછ્યા વિના વિકરાળ મુખમુદ્રાવાળા ભેટાએ તેના અંગ ઉપર આબખાને પ્રહાર કર્યો. શરીરે સાપ વીંટાતે હોય તેમ ફટાક અવાજ કરતો ચાબખો બે ત્રણ આંટા જાસલના કુમળા શરીર ઉપર વીંટળાયો અને તે જ પ્રમાણે બીજા અને ત્રીજા ફટકાનું પણ થયું. જાસલની કર્ણવર્ણી કાયામાંથી લોહીની સેડો વછૂટી. આ દ્રશ્ય જોવા ચોગમ મેદની માતી નહોતી અને તેમાં પણ આજે પાનસરીના હરખનો પાર નહોતો. એના મુખમાંથી રાંડવાલા મોઈ મેરને ઘરમાં ઘાલીને અમારું નાક વઢાવ્યું એવા મેણાને વરસાદ વરસી રહ્યો હતો. પહેલાં તો પવિત્ર જાસલ પતિના અચાનક કોપનું કારણ સમજી શકી નહીં, પણ શોક્યના વચનોએ તેને બધી વાત દીવા જેવી સમજાવી. એ આવેગમાં તે બોલી, હે જગદંબા, હે માવડી, જો હું પતિવર હોઉં તે તારા આંચના બે છાંટા મારા પર નાખીને મારું સતીપણું સાચવજે. આય વધારે કાં કહું? આવા ઉચ્ચાર કરી તેણે લોચનો બંધ કર્યો. થોડીવાર લગી તેનું અંગ સ્થિર જણાયું, પણ ધીરે ધીરે તેની મુખ કાંતિમાં તથા સમગ્ર અંગમાં કંપનો તથા દિવ્ય કાંતિનો સંચાર થયો. રૂપેરી ટોટીઓથી શોભતા બંને કાનમાંથી કંકુનો વરસાદ વરસવા લાગ્યો.
આ અદ્ભુત પ્રભાવ જોતાં જ તમાશો જોવા ઊભેલી માનવ મેદની ઝંખવાણી પડી ગઈ અને આય ખમૈયા કરો, અમે તમારા છોરું છીએ, અમારી ભૂલ થઈ. છોરું કછેરું થાય પણ માવતર કમાવતર ન થાય. વડાને વકાર ન શોભે. માવડી, તારે જે જોઈએ તે માગી લે જગદંબા, પણ અમારી ઉપર અમીનો છાંટો નાખજે. ઇત્યાદિ વચનો બોલી પગે પડી. જાસલને વિનવવા લાગી. જાસલ બોલી, તમારામાંથી કોઈ અસવાર ઝટ કુછડીએ જાઓ. એ મારા ભાઈ લાધવાને કહો કે સત ચડ્યું શરીર અધઘડી ઊભાય નહીં. માડી માયલા વીર, વહેલો આવે લાધવા. હે લાધવા, મારા શરીરમાં સત ચડ્યું છે એટલે હવે સંસારમાં અધઘડી પણ ઊભાય એમ નથી. આ જાસલ તારી વાટ જોઈએ છે તે હે માના જણિયા વીરા, તું વહેલો આવ. સળગી સમંદર માય એકલ ઓલાણી નહીં. કુછડિયા કુળ ભાણ વેલો વળજે લાધવા. ભાઈ, આ તો સમુદ્રના જળમાંથી જ્વાળા સળગી છે એટલે કે મારા સગા ધણીના અંતરમાં જ શંકા ઉગી છે. મુજ એકલીથી એ લાય ઓલવાતી નથી. હે કુળભાળ કછુડિયા, તું વહેલો આવજે. અગરને અબીલ જાત્યું બે જૂજવિયું, કુછડિયા કુળવીર લેતો આવે લાવા. સસ્વાદીલું સગા ભોજનમાં લઈ ભેળવીએ, સોરંભી સગા લેતા આવે લાધવા. તું આવ ત્યારે ખાલી ન આવતો. હું સતી થાવ છું તો તેના લાયકનો સામાન પણ જોઈશે. જુદી જુદી જાતના હોવા છતાં પણ સાથે જ વપરાતા અગર અને અબીલ જોઈશે. ભોજનમાં ભેળવાતું સ્વાદ અને સોડમવાળું ઘી પણ જોઈશે. તે તમામ લેતો આવજે. યાજ્ઞા સાંભળતા જ ગામોટ ઘડીએ ચડીને કછુડી તરફ ઘાયો. લાધા મેરને મળ્યો અને તેને બહેનનો સંદેશો કહ્યો. પોતાને માટે બહેનને માથે આવી પડેલી આફતથી લાધવાના કોમળ કાળજામાં ભારે આઘાત થયો. પણ શું કરે? બહેને મંગાવેલી સામગ્રી મળી આવ્યા તેટલા અંગર ચંદનના કાષ્ઠો, અબીલ ગુલાલના પડા, કંકુ, નાડાછડી, ચૂંદડી, મૂડીઓ, શ્રીફળો અને ઘીના ભરેલા બે ડબ્બા નાખીને તેણે બે સંડણીઓ કાંટાવાળા ભણી વિદાય કરી.
અને પોતે પણ સાચો કમખો લઈ પોતાની ઘરવાળી રૂપી સાથે ચડીને બહેનના છેલ્લા દર્શન માટે ચાલ્યો. લાધવો કોટવડે પહોંચ્યો, પણ આજે તો ગામને રંગ બદલાઈ ગયો હતો. બે દહાડા પહેલાં જોયેલું નીરવ કાંટાવાળું આજે નહોતું. આજે તેમાં અનેક શરણાઈઓના ચહચહાટ થતો હતો અને ત્રંબાળુ ઢોલ ધ્રુબકી ધ્રુબકી દિગંતોને ડોલાવી રહ્યા હતા. મધ ઝરતે મીઠે ગળે સ્ત્રીઓ મંગળ ગીતો ગાતી હતી. સૌને મોખરે લાંબા અને છૂટા કેશવાળી, વિશાળ લલાટમાં કેસરની પિયળવાળી અને ભવ્ય મુખમુદ્રાવાળી જાસલ હાથમાં શ્રીફળ લઈ મંદ પગલે ચાલતી હતી. આજે એની ઠેકડી કરવાની તો શું, પણ તેની તેજભરી કાંતિ સામે જોવાની પણ માનવીઓની તાકાત નથી. જાણે આરાસુરી જગદંબા સાક્ષાત પ્રગટ થઈ હોય તેવી મુખમુદ્રા ઝળહળી રહી હતી. ગામને પાદર સતી માટે ચેહે ખટકાણી છે, ત્યાં જવા તે નીકળી છે. આગળ તંબુરાના ઝણઝણાટને, મંજીરાના ઠણઠણાટને સાથે ભક્તમંડળના ભજનની ધૂન મચી રહી છે. આંધળા, પાંગળા, વાંઝિયા અને એવા અનેક દુખિયા સતીને રસ્તામાં આવી પગે લાગે છે, આશીર્વાદ મેળવી શાંતિ પ્રાપ્ત કરે છે અને સતી પોતાને માટે ગામ બહાર ખડકાવેલી ચિતાએ પહોંચવા આગળ ચાલે છે. જાસલ ચિતા પાસે પહોંચી નહોતી ત્યાં તો લાઘવો પોતાની પત્ની સાથે ત્યાં આવી પહોંચ્યો. એની આંખમાં આજે શ્રાવણ ભાદરવો રેલી રહ્યા હતા. સતીને પગે લાગતા તે બોલ્યો, આય, માફ કરજે, મારા ગોજારા પગલાએ તારી આ દશા કરી છે. એને આશીર્વાદ અને સાંત્વના આપતી જાસલ બોલી, ભાઈ, એવું ઓછું ના બોલ. તારા પાવન પગલાએ તો જગતમાં હું પાવન થઈને. અરે આય થઈને પૂજાણી, વળી મારા બંને લોક સુધર્યા. હવે હું માગું ત્યારે છેલ્લો કરિયાવર કરજે. એક ચારણ બોલ્યા, આઈ જાસલ, શેર માટીની ખોટ મારા ભાઈ બેડાએ તમને આણેલા, પણ તમે તો સિંધાવો છો. હવે ભાઈની શી ગતિ? આ વાણી સાંભળી જાસલ થંભી અને બોલી, પુનસરી ક્યાં? એને મારી પાસે લાવો. શરમની મારી પુનસરી તો અત્યારે બાયડીઓના ટોળા પાછળ ક્યાંય સંતાઈ ગઈ હતી. પોતાનું કાળું મોં એ સતીને શી રીતે બતાવી શકે? છતાં વકરાયેલી વાઘની પેઠે છલાંગ મારડો બેટો સ્ત્રીના ટોળામાં ગયો. તે લાતો મારતો, તેના ચોટલો ઝાલી ખેંચતો પુનસરીને તે જાસલ પાસે લઈ આવ્યો.
વળી પોતાની ભૂલથી પણ ક્ષમા માંગતા હોય તેમ તે પાઘડીનો અંતરવાસ કરી સતી પાસે નીચે મુખે ઊભો. ગંભીર સ્વરે જાસલ બોલી, ચારણ પુનસરીને પૂણસો મા, એ બિચારીનો વાંક શો? વાંક મારા નસીબનો. બેન પુનસરી, મારું વરદાન છે કે આજથી નવમે મહિને તારે ઘેર પારણું બંધાશે ને ધણીનો વંશ રહેશે. પણ ભોળા ભરથાળ બેડા ખબરદાર, જે વંશ હલાવવો હોય તે હવેથી ડેરવાનું પાણી અગરાજ કરજો, એ મારું વચન છે. વળી ઢાલ જોશથી ધસુડવા લાગ્યા. કાયરને પણ શૂરવીર કરે એવા શરણાઈના સિંગુડા સ્વરે ચાલવા લાગ્યા. ને જે અંબેના આકાશભેદી સ્વરો નીકળતા ચારણપુત્રી જાસલ ચિતા પર ચડી. તેના ચારણોની દસે આંગળીઓમાંથી એક સાથે અગ્નિની જ્વાળાઓ નીકળી ને તેણે ચિતાને ભડભડાટ પ્રજ્વલિત કરી. થોડી વારમાં સર્વભક્ષી અગ્નિદેવની રંગબેરંગી જ્વાળાઓ ભડક ભડક અવાજ કરી ચિતા પર ખેલવા લાગી. એવામાં ચિતા ઉપરની ઝૂંપડીમાંથી સ્વર આવ્યો, વીરા લાઘવા, તું મારો સાત જન્મનારો ભાઈ છે. બીના વિના તું ચિતા પર આવ ને બેનને છેલ્લી વારનો કમખો આપી પાછો સિંધાવ. ખરો મર્દ પવિત્ર મેર લાઘવો છલાંગ મારી ચિતા પર ચડ્યો, પણ અગ્નિની જ્વાળા તેને ડાળીબોળ લાગી. બહેનના પવિત્ર શરીર ઉપર ઘીનો હોમ કર્યો ને આંસુભર્યે નયને હાથ જોડીને તે ઊભો રહ્યો. સતી જાસલ બોલી, ભાઈ, તને શું આપવું? તારે માયા મિલકત છે, છૈયા છોકરા છે ને લાજ આબરૂ પણ છે, પણ મારું વચન છે કે જે તારા કુળનો હશે તે કદી સત નહીં ચૂકે. તથાસ્તુ આય એટલું ઉચ્ચાર કરી રોતો રોતો લાઘવો વગર આંચકે ઉપરથી નીચે ઉતર્યો. Thanks for watching. Please subscribe my channel. Thank you.